જો આપણે અહીંયા અમરત બાપા છે, જોઈ લેજો. આપણે 12/2/2026 વાર ગુરુવારના રોજ 19 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે,
બધી વગરની છોકરીઓ માડીએ કરાવે બધું.
ત્યારે આપણે પણ એવી કંઈક એવું કામ કરીએ, દેશ સેવા માટે પણ એવું કામ કરીએ કે જેથી કરી અને આપણો પણ લાભ લઈ શકીએ. એના માટે રક્તદાન, એ દિવસે આપણે રક્તદાનનો કેમ્પ રાખવામાં આવેલો છે. તારીખ 12/2/2026 વાર ગુરુવારના રોજ એ રક્તદાન એ મોટું દાન છે, આપ સૌ જાણો છો તેમ. તો એ દિવસે આપણે અહીંયા અમરત બાપા જે છે, આપણે અહીંયા મૂર્તિ જે બાપા, એના બારોબાર આપણે રક્ત ભેગું કરવાનું છે. તો આપનો સૌનો સાથ સહકાર આપજો. એ તારીખ, સોરી, તારીખ 12/2/2026 વાર ગુરુવારના રોજ 9 વાગે અહીંયા જે કંઈ રક્તદાન કરવાના હોય એ અહીંયા એ દિવસે 9 વાગે આવી જવું. એના માટે થોડાક જે નિયમો છે સાંભળી લેજો. રક્તદાન કોણ કરી શકે? રક્તદાન કરવા માટે કેટલાક ચોક્કસ માપદંડો હોય છે જે સુરક્ષિત રક્તદાન સુનિશ્ચિત કરે છે. એમની ઉંમર કેટલી હોવી જોઈએ એ છે, એમની ઉંમર 18થી 65 વર્ષથી વયના વ્યક્તિઓ રક્તદાન કરી શકે છે. ઓછામાં ઓછું 45 કિલો વજન હોવું જોઈએ. હિમોગ્લોબિન રક્તદાન કરવા માટે ઓછામાં ઓછું 12.5 ગ્રામ ડેસીલીટર હિમોગ્લોબિન હોવું જોઈએ. સ્વાસ્થ્ય કેવું હોવું જોઈએ? વ્યક્તિ શારીરિક રીતે સ્વસ્થ હોવો જોઈએ અને કોઈ ગંભીર બીમારીથી પીડાતો ન હોવો જોઈએ. રક્તદાન વચ્ચેનો સમયગાળો, તમે દર 3 મહિને રક્તદાન કરી શકો છો. કોણ રક્તદાન ન કરી શકે? કે જેમને HIV, hepatitis બી કે સી, સિફિલિસ અથવા મેલેરિયા જેવી બીમારી હોય, જેઓ કોઈ દવા લઈ રહ્યા હોય જે રક્તદાન માટે યોગ્ય ન હોય, તાજેતરમાં મોટી સર્જરી કરાવી હોય અથવા દાંતની મોટી સારવાર કરાવી હોય, ગર્ભવતી અથવા સ્તનપાન કરાવતી સ્ત્રીઓ, તાજેતરમાં ટેટુ કરાવેલ હોય અમુક સમયગાળા માટે એ રક્તદાન ના કરી શકે. તો આપણા સૌ ભાવિક ભક્તોને આ ખાસ વિનંતી છે કે તારીખ 12/2/2026 વાર ગુરુવારના રોજ એક મહાન આપણે યજ્ઞ કરી રહ્યા છે, એ રક્તદાન. રક્તદાન એ આપણે દેશ સેવા કરી શકીએ એના માટે એ કેમ્પ રાખવામાં આવેલો છે. તો એ અમરત બાપા છે, એના ભારોભાર આપણે રક્ત ભેગું કરવાનું છે. તો તાળીઓથી ગડગડાવો અને આપણે બને ત્યાંથી અમરત બાપાના ભારોભાર આપણે રક્ત ભેગું કરવાનું છે. તો આપ સૌ સહભાગી બનશો એવી અપેક્ષા રાખીએ છીએ. અને જેને નામ નોંધાવવું હોય તે જય માડી ચેરિટેબલ ટ્રસ્ટમાં એનું નામ નોંધાવી શકે છે. અને જે કંઈ જે નિયમો બોલ્યા એ નિયમોમાં મુજબ એ પોતાનું નામ ઝડપથી જય માડી ચેરિટેબલ ટ્રસ્ટમાં નોંધાવી શકે છે. આપ સૌ સહકાર આપજો એવી અપેક્ષા. આ ફરજિયાત નથી હો, કોઈને ફરજિયાત નથી. જેને આપવું હોય એ આપી શકે છે. માં જરૂર એને આશીર્વાદ આપશે. જય માડી.
માડી, જય અમરત બાપા, હર હર મહાદેવ.
અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો.